તૈયાર નથી. આ તો સાહેબ પાંચ દિવસના સપનાની વાત થઈ, આપણી જિંદગી આમાં ચાલી જાય છે. કામના અને વાસનાઓની પાછળ આખી જિંદગી જતી રહે છે. જોઈએ જોઈએ જોઈએ, આ કરું આ કરું આ કરું, ઈચ્છા ઈચ્છા ઈચ્છા, અને વાસનાઓને લઈ અધૂરી રાખીને મરીએ છીએ. તેથી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. વારંવાર મરતા રહીએ છીએ, વારંવાર જન્મતા રહીએ છીએ. વાસના છૂટતી નથી, કામના છૂટતી નથી. આ કામના છૂટે કેવી રીતે? કામનામાંથી મુક્તિ કેવી રીતે મળે? તો કામનામાંથી મુક્તિ માટે, વાસનામાંથી મુક્તિ મળે તે માટે ભગવાન કૃષ્ણએ માર્ગ બતાવ્યો છે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર. પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્નેવાત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞોસ્તદોચ્યતે. ભગવાન કે છે, બરાબર સમજજો વાલા, બહુ કામની વસ્તુ છે. પ્રજહાતિ યદા કામાન, હે પાર્થ, મનોગતાન સર્વાન કામાન પ્રજહાતિ, મનમાં રહેલી બધી જ કામનાઓને જે તે જ્યારે છોડી દે છે. યાદ રાખો, કામનાનો જન્મ મનમાં થાય છે. મેં કહ્યું, ઈચ્છા કરવાનું કામ મનનું છે. કામનાનો જન્મ મનમાં થાય છે, એનું પ્રતિફલન બહાર થતું હોય છે. ભગવાને સીધી વસ્તુ કીધી કે મનથી જ છોડી દો. અને છૂટે તો છે જ. કોઈ વ્યક્તિ એમ કે મારાથી નથી છૂટતું, એ ખોટી વાત. છૂટે તો છે જ. ચલો પેલું દ્રષ્ટાંત આગળ કરીએ. માની લો કે આપણને મોબાઈલ ગમ્યો, યેન કેન પ્રકારે લાવ્યા, ખરીદી કરીને લાવ્યા, લોનથી લાવ્યા, ઉધાર લઈને લાવ્યા લાવ્યા. શરૂઆતમાં તો બહુ ગમે, વારંવાર જોઈએ કે આ દોઢ લાખનો મોબાઈલ છે, આઈફોન છે, બહુ સરસ છે, સેલ્ફી લઈએ, ફોટા પાડીએ, ગીતો સાંભળીએ, અંદરની એપ્સનો ઉપયોગ કરીએ. શરૂઆતમાં બહુ ગમે, પણ છ મહિના બાર મહિના થાય અને નવું મોડલ બજારમાં આવે, એનાથી પણ લેટેસ્ટ, એનાથી પણ સારો, એનાથી પણ સારા ફીચર્સ વાળો, એને જોયા પછી તરત જ થાય કે હવે આ જૂનો થયો છે, પૈસા આવે તો વેચી મારીએ અને થોડો ઉમેરીને આ લાવીએ. છૂટી તો ગઈ ને, ભલે છ મહિને કે બાર મહિને કામના છૂટી કે ન છૂટી, છૂટી, કંઈક નવો લાવીએ. છૂટે તો છે. કોઈ પણ વસ્તુને તમે કાયમ માટે પકડી નથી શકતા, મનનો સ્વભાવ જ નથી, છૂટશે જ, છૂટવાની જ. ભલે છ મહિના કે બાર મહિના પછી પણ છૂટે તો છે. ચાહે તમે નવી ગાડી લાવ્યા, નવું મકાન બનાવ્યું, નવો સેટ ગળામાં પહેરવા માટે ડાયમંડનો લાવે, કઈ પણ ચીજ શરૂઆતમાં તમને બહુ વહાલું લાગે, સાથે ને સાથે રાખીએ, પણ ધીરે ધીરે છ મહિના બાર મહિના જેમ જેમ સમય જાય એના કરતા કંઈક સારું બજારમાં આવે, કંઈક લેટેસ્ટ આવે, કંઈક સારા ફીચર્સ વાળું આવે, તે તરત જ થાય કે હવે આને વેચીને આ લાવીએ. છૂટે તો છે જ. અને પછી એને વેચવા માટે દોડીએ કે હવે આ કોઈ ખરીદે તો નવો લાવીએ. પહેલા ખરીદવા માટે દોડે છે માણસ અને પછી છેલ્લે વેચવા માટે દોડે છે. અઠવાડિયું, મહિનો, બસ આ વેચાઈ જાય, આ વેચાઈ જાય, આ વેચાઈ જાય. મતલબ છૂટે તો છે જ. કેરીનો રસ બહુ ભાવતો હોય, બાર મહિનાથી રાહ જોતા હોય કે બસ આ ઉનાળામાં તો કેરીનો રસ આવે એટલે બરાબર આનંદ લેવો છે, ખાવો છે. ઉનાળો આવ્યો, કેરીના રસની સિઝન શરૂ થઈ, પેટી ઘરે લાવ્યા, રસ કઢાવ્યો, વાટકામાં રસ આવ્યો, પહેલી ચમચી ભરીને પીધો, આહ, અમૃત જેવો લાગે. બીજી ચમચી, ત્રીજી ચમચી, પહેલો કટોરો પીધો, મજા પડી ગઈ. બીજો કટોરો આવ્યો, હવે પહેલા કરતા થોડી મજા ઓછી થઈ. ત્રીજો કટોરો, ચોથો કટોરો, પાંચમો કટોરો, બસ એને ના ના એવું થોડું ચાલે, તમને તો રસ કેટલો ભાવે છે, લો લો લો, મારું માન રાખો. આટલો કટોરો, છઠ્ઠો કટોરો આટલે આવ્યું. છોકરો આવે, કાકા મારું માન નહીં રાખો, બધાના હાથે લીધું મારા હાથે નહીં લો, બસ મારા હાથે આટલો લઈ લો, મારા હાથે આટલો લઈ લો. સાતમો કટોરો આટલે. હવે આઠમો લઈને આવે ત્યાં તો બસ કરીને ભાગે. હવે નહીં. છૂટું કે ના છૂટ્યું? છૂટ્યું. છૂટે તો છે જ. ભગવાન કહે છે કે પહેલા પકડવા માટે દોડો છો ને પછી છોડવા માટે દોડો છો, તો પકડો છો શા માટે? પહેલા મનથી જ છોડી દો. ખબર તો છે કે છ મહિના પછી કે આઠ મહિના પછી કે બાર મહિના પછી આકર્ષણ ઘટવાનું છે, છૂટવાનું તો છે, તો પહેલેથી જ ના છોડી દે. વળી પાછો કોઈક ડાયો હોય એ પ્રશ્ન.